સતર્કતા એ જ સલામતી. ઋતુ બદલાતાં જ ઠંડી શરૂ થઈ ગઈ છે. ચોરી લૂંટ જેવી ઘટનાઓ રોકવા ગણદેવી પોલીસ પણ સતર્ક દેખાઈ છે. અમલસાડ સરીબુજરંગ વેપારી મંડળ એસોસિએશન, સરપંચશ્રીઓ, અગ્રણીઓ અને નગરજનો સાથે ગણદેવી પોલીસે સતર્કતા અને સુરક્ષાના ભાગરૂપે અમલસાડ આઉટપોસ્ટ પરિસરમાં ગુરુવાર સાંજે મીટિંગનું આયોજન કર્યું હતું, જેમાં ખાસ કરીને ઠંડીમાં રાતના સમયે જે તે વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે તકેદારીના ભાગરૂપે પોલીસ અને અગ્રણીઓ વચ્ચે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગણદેવી પોલીસ સ્ટેશનના પીઆઈએ જે ચૌહાણ અને પીએસઆઈ ડીએમ રાઠોડની અધ્યક્ષતામાં આયોજિત મીટિંગમાં તમામ સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ રાખવા, શેરી મહોલ્લામાં આવતા અજાણ્યા શંકાસ્પદ માણસો અને ફેરિયાને રોકી પૂછપરછ કરવી, મોબાઈલ ચાર્જમાં મૂકી ઘરના દરવાજા ખુલ્લા ન રાખવા, લાંબા સમય સુધી ઘર બંધ રાખી બહાર જવાનું થાય તો પોલીસ સ્ટેશનમાં જાણ કરો, જેથી પોલીસ પેટ્રોલિંગ દ્વારા જે તે વિસ્તારમાં બાજ નજર રાખી શકાય જેવી વિવિધ બાબતો સાથે સજાગતા માટે સૂચનો કરાયા હતા. અમલસાડથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.